ધોરણ 4 પર્યાવરણમાં આજે આપણે પાઠ નંબર 17, જેનું નામ છે તેજલ અમદાવાદમાં, એના વિશે જોઈએ. આગળ 1થી 16 પાઠ તમારે જોવા હોય તો એ પણ તમને પ્લેલિસ્ટમાં મળી જશે. ત્રીજા ધોરણનું પર્યાવરણ પણ આખું મૂકેલું છે. જે લોકો ત્રીજા ધોરણમાં ભણતા હોય તો એને પણ વિડીયો શેર કરજો. જો, હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. તેજલની વાત કરે છે આમાં. એમ કહે છે કે મહિના પહેલાં એના મમ્મીના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. એના મમ્મીને હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હવે અમદાવાદ વિશેની વાત છે કે એક મોટું શહેર છે. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. મને હજી પણ યાદ છે તે દિવસ કે જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. જો આ રેલવે સ્ટેશનના સીન દેખાડ્યા છે ચિત્રમાં કે કેટલી ભીડ છે અને તેજલ છે ને મમ્મીનો હાથ પકડીને ઊભી છે. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં જોયું તો મામા હતા. તેજલના મામા છે. એ એમને સ્ટેશને લેવા માટે આવ્યા છે. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. જો આ નાનકડી એવી ગલી છે ને આજુબાજુ ઝૂંપડીઓ છે. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક રૂમમાં જ કરીએ છીએ. એ લોકોનો એક જ રૂમ છે ને ત્યાં આટલા બધા લોકો સાથે રહે છે. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે અને અમારે બહારની તરફ આંગણું છે. એ લોકો ગામડામાં રહેતા હતા તેજલને, એટલે એ લોકોને થોડીક જગ્યા વધારે હતી ને બહાર ઘરની બહાર આંગણું હતું. પાણી પાણી. જો, હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગે ઉઠીને નળ ઉપર પાણી ભરવા જઈએ. બાપરે, ત્યાં પાણી માટે તો કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ન ભરી શકીએ. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. ક્યાં ગામડામાં તળાવમાંથી પાણી ભરવું હોય તો ત્યાં 20 મિનિટ લાગે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં શું થાય તો કે પાણી છે તડકાના અને ગરમીના લીધે સુકાઈ જાય. પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને એનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ નહોતી. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ. શું કહે છે કે તો કે એ જ્યાં રહેતા હતા ત્યાં આખી ગલીમાં એક જ શૌચાલય હતું.
ત્યાં જ બધાએ પાણી ભરી ભરીને જવાનું. પણ આ તેજલ જ્યાં ગામડામાં રહેતી હતી ત્યાં આવું બધું નહોતું એમ, એનાથી થોડુંક અલગ હતું, એટલે એને થોડીક આદત પડતા વાર લાગે. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. હવે તેજલ એની માતાને લઈને ગામથી અમદાવાદ શું કામ આવ્યા? તો કે એની માતાની સારવાર માટે, એની માતાનો ઈલાજ કરવા માટે, માતાની સારવાર માટે તેજલ છે અમદાવાદ આવી. તેજલને એના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થયું હતું? તો કે ત્યાં દુર્ગંધ બહુ આવતી હતી અને વધારે જણ એક જ શૌચાલય વાપરતા હોય તો તે ગંદુ પણ વધારે હોય, દુર્ગંધ અને ગંદુ હતું. તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો કે તેજલના ઘરમાં જગ્યા વધારે છે, મામાના ઘરમાં જગ્યા સાંકડી છે અને વધારે માણસો છે, બરાબર? અને તેજલના ઘરે બહાર આંગણું છે, જ્યારે મામાના ઘરની ગલી એકદમ સાંકડી છે. આટલી રીતે જુદું પડતું હતું. તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? હવે જો, દરરોજ મારે મારી માતાને મળવા બસમાં જવું પડે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી. મને તેની આદત નથી. હવે અમદાવાદમાં તો બસમાં કેવી ભીડ હોય, કેમ કે લોકો ઓફિસે જતા હોય, સ્કૂલે જતા હોય, બરાબર? હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે કે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા અને ક્યાં ઉતરવું. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં જ ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં 7 ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. જો એના મામીને દેખાડ્યા જ છે. એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જ્યારે પહેલીવાર મકાન જોયું, મને એમ થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘર એકની ઉપર એક એમ હતા. મને આશ્ચર્ય થયું કે હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ. અને પહેલીવાર જ આટલી મોટી ઇમારત જોઈ હતી. એને લિફ્ટ વિશે કંઈ ખબર જ નથી. એને એમ થયું કે આટલી બધી સીડી હું ઉપર કેવી રીતે ચડીશ, પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે એટલે લિફ્ટ એને પહેલી વાર જોઈ હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. એમાં પંખો, લાઇટ ને ઘંટડી હતી. કેટલા બધા માણસો એકસાથે ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. તમે બધાએ તો લિફ્ટ જોઈ જ હશે, પણ તેજલે લિફ્ટ જોઈ નથી ને પહેલી વાર જોઈ. તમારા કોઈ સગાવાલા ક્યારે હોસ્પિટલમાં દાખલ થયેલ છે? કેટલા દિવસ માટે તમે તેને જોવા ગયા હતા? ત્યાં દર્દીની દેખરેખ કોણ રાખે છે? એ બધું તમારે અહીંયા જણાવવાનું. હવે બીજું ઘર જો, મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર 12મા માળે હતું. કેટલામાં માળે? 12મા. કેટલું મોટું ઘર, કેટલા બધા રૂમ, એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયન ખંડ, એક રસોડું અને શૌચાલય પણ ઘરમાં જ હતું. હર્ષના ઘરને સાફ કરતા મામીને ખૂબ જ સમય લાગ્યો, એમ કે ઘર મોટું હતું, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે, જો અહીંયા રસોડું દેખાડ્યું છે.
અને તેમાં પાણી આવે છે. હર્ષ નાહવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી. પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો. શું કર્યું કે જેના ઘરે ગઈ હતી હર્ષના, એને શું કર્યું? નાહવા માટે પાણીની ડોલ ભરવા માટે નળ ચાલુ કરી દીધો અને પોતે ટીવી જોવા બેસી ગયો. એટલે ડોલ ભરાઈ ગઈ અને છલકાતી ગઈ, પાણી વેસ્ટ થયું એમ. એટલે તેજલને વસ્તુ ના ગમી, એને શું કર્યું? જઈને નળ બંધ કરી દીધો. હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘર ત્યાંથી જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી નથી. ત્યાં ઉપરથી દરેક વસ્તુ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. જો આ મોટી બિલ્ડિંગ દેખાય છે એમાં હર્ષનું ઘર છે. તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે એને કઈ કઈ બાબતનો ડર લાગતો હતો? એક તો ઊંચી ઊંચી ઇમારતોથી ઉપરથી નીચે જોવામાં, લિફ્ટમાં પણ એને ડર લાગતો હતો, બરાબર? જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતના મકાન વચ્ચે શું તફાવત છે? તો કે મામાનું જે ઘર હતું એ સાંકડું હતું અને ઊંચી ઇમારતના જે ઘર હતા એમાં જગ્યા વધારે હતી. મામાનું જે ઘર છે ત્યાં પાણી નહોતું આવતું, ઊંચી ઇમારતના જે મકાનો છે ત્યાં પાણીની વ્યવસ્થા હતી, બરાબર? તમારા વિશે કહો. તમે જ રહો છો એના જેવા ઘર ઉપર વર્તુળ કરો. કોના જેવું છે? તેજલ જેવું છે, મામા જેવું છે, હર્ષ જેવું છે કે કોઈ બીજા જેવું છે? તમે જેવું હોય એવું તમારે સર્કલ કરવાનું. તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? તો કે આપણા બધાના ઘરમાં નળમાંથી પાણી આવતું હોય, નળનું પાણી છે ઉપર ટાંકીમાંથી આવતું હોય, બરાબર? તમારા ઘરમાં વીજળી જોડાણ છે? તો કે હા. જો હા, તો દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? હવે તો 24 કલાક થઈ ગયા. હવે આપણે અત્યારે જે શહેરોમાં રહીએ છીએ. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? તમારા એરિયાની આજુબાજુ કોઈ હોસ્પિટલ હોય તો એનું નામ લખવાનું. નીચેની જગ્યા તમારા ઘરથી કેટલી દૂર છે? જેમ કે તમારા ઘરથી બસ સ્ટોપ કેટલું દૂર છે? તમે ચાલીને જાઓ તો કેટલો સમય લાગે? તમારા ઘરથી તમારી શાળા કેટલી દૂર છે? ચાલીને જાઓ તો કેટલો સમય લાગે? 10 મિનિટ લાગે તો કેટલા કિલોમીટર દૂર છે એ લખવાનું. બજાર છે એ કેટલો દૂર છે, પોસ્ટ ઓફિસ કેટલી દૂર છે, હોસ્પિટલ, એ બધું તમારા ઘરથી તમારે નક્કી કરવાનું એમ. હવે જો, એક નવી ચિંતા. મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માંગે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે. જો આ છે રિવરફ્રન્ટનો ફોટો અમદાવાદમાં. તેઓ કહે છે કે ત્યાં મોટા મોટા કલાકાર, નેતા અને ખેલાડી પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ એમને જોઉં તો? આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા હતા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. એના મામાને ઘર ખાલી કરવાની નોટિસ આવી હતી, એટલે એના મામા હતા એ ચિંતામાં હતા, પરંતુ તેજલને ક્યાં જવું હતું? રિવરફ્રન્ટ. આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે કે છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપી. ત્યાં જે લોકો રહે છે એમને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડુંક દૂર છે. મામાને આટલા દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય લાગે અને પૈસા પણ વધારે લાગે.
મામીને બીજા કામની શોધ કરવી પડશે. હું પણ મારી મમ્મીને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી મમ્મી તો સંપૂર્ણ રીતે સાજી પણ નથી થઈ, બરાબર? તમારી નોટબુકમાં લખો, મામા એમનું ઘર કેમ બદલાવાનું છે? તો કે તે એ જ્યાં રહે છે અત્યારે સરકારી જગ્યા છે ને 3 વાર નોટિસ આવી ગઈ છે અને પછી સરકારે જ એને બીજી જગ્યાએ રહેવાનું સ્થળ પણ દેશે, બરાબર? તમે તમારા ઘરેથી ક્યારેય સ્થળાંતર કર્યું છે? કદાચ તમારા પપ્પાની ક્યાંક બદલી થઈ હોય તો તમે ભાડે રહેતા હો તો એક મકાનમાંથી બીજા મકાનમાં જવાના હો, બરાબર? તમારા પસંદગીના ઘરનું ચિત્ર સરસ મજાનું અહીંયા દોરી અને તેમાં કલર પૂરવાના. તો સરસ મજાનો પાઠ હતો તેજલ અમદાવાદમાં, એના વિશે. નેક્સ્ટ 18મા પાઠમાં આપણે મળીશું છોકરાઓ, ત્યાં સુધી બાય બાય.